સુરતમાં કોરોનાના વકરતા જતા કહેર વચ્ચે ટેસ્ટિંગ સાથે વેક્સિનેશન અંગે તંત્ર દ્વારા ભાર મુકાઈ રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર સોમનાથ મરાઠે દ્વારા પોતાના રહેણાંક વિસ્તારની સોસાયટીમાં આવેલી આંગણવાડી ખાતે વેક્સિનેશન સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું અને લોકોને વેક્સિન લેવા અંગે જાગૃત પણ કર્યા હતા. સુરતમાં હાલ કોરોના બેકાબુ થયો છે અને કોરોના સંક્રમણ અટકાવવા માટે તંત્ર દ્વારા ટેસ્ટિંગ સાથે વેક્સિન અંગે લોકોને જાગૃત કરાઈ રહ્યા છે. તે દેશમાં હાલ 45થી પણ વધુ ઉંમરના લોકોને વેક્સિન અપાઈ રહી છે. જોકે હજુ પણ લોકોમાં વેક્સિન અંગે અસમંજસ જોવા મળી રહી છે. તે સુરતના ઉધનાના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર સોમનાથ મરાઠે દ્વારા પોતાના રહેણાંક વિસ્તારની સોસાયટી શ્રીરામ કુટીર અને દત્ત કુટીરમાં આવેલા આંગણવાડીમાં વેક્સિનેશન સેન્ટર શરૂ કરાયું છે અને વેક્સિન લેવા માટે લોકોને જાગૃત કરાઈ રહ્યા છે. તે સોમનાથ મરાઠે વેક્સિન લેવા અંગે શું કહ્યું લોકોને તે આપણે સાંભળીએ.
નમસ્કાર, Somnath Marathe, corporator, ward number 24, Udhna દક્ષિણ. આજ રોજ મારી પ્રેસિડેન્ટ સોસાયટી શ્રીરામ કુટીર અને દત્ત કુટીર ખાતે જે આંગણવાડીમાં સોસાયટીના આપેલ સંમતિ અનુસાર આજે વેક્સિન મૂકવાનું જે કામ અહીંયા શરૂ થયું છે. આ પ્રસંગે અમારા સોસાયટીના પ્રમુખ સંજયભાઈ પાટીલ અને અન્ય આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત છે. આ વેક્સિન લેતા શ્રમજીવી લોકો ખૂબ ગભરાય છે. અમે એમને વિનંતી કરીએ છીએ, આ ગભરાવાની કોઈ વાત નથી. આ આજની તારીખમાં જે કોઈ દર્દી પોઝિટિવ આવે છે એના માટે જેવી રીતે આપણે રેમડેસિવિર ઇન્જેક્શન માટે આપણે આમ તેમ લોકોના હાથ જોડવા પડતા હોય, હું વિનંતી કરું છું તમને, હાથ જોડીને વિનંતી કરું છું, આ વેક્સિન મૂકવાથી તમને કોઈ પણ આડઅસર થતી નથી. દેશના વડાપ્રધાનથી લઈને દેશના તમામ સાંસદો, ધારાસભ્યો, મુખ્યમંત્રીશ્રીઓ, તમામ નગરસેવકો પણ આ વેક્સિન લીધી છે. અમે પોતે પણ આ લીધી છે. તમે પણ આ વેક્સિન લો, તમારા પરિવારને વેક્સિન અપાવો. આજ રોજ 45થી ઉપરના અહીંયા વેક્સિનનો ડોઝ આપવાનું કાર્ય શરૂ છે. હું ફરી વિનંતી કરું છું, કોઈપણ તમને આમાં ભીખ ઊભી કરતા હોય તો એની વાતને સાંભળતા નહીં. વેક્સિન લેવા પછી બી અગર તમને કોઈ કોરોના પોઝિટિવ આવે, પરંતુ એક તમને વેક્સિન લેવાથી તમારા શરીરની અંદર એન્ટીબોડી વધી જાય છે, એના કારણે તમને કોઈ પણ ખતરો રહેતો નથી, એટલી ગેરંટી અમે તમને આપીએ છીએ. અને આવા અન્ય બનાવો પણ છાપા દ્વારા આવ્યા છે અને મારું પણ પોતાનો 2 ડોઝ પૂર્ણ કર્યા છે અને મને કોઈપણ જાતની આડઅસર થઈ નથી અને મને આજ દિન સુધી કોઈપણ પોઝિટિવ કોરોનાનો મને કોઈ ભીખ મને લાગતી નથી. હું સતત સિવિલ હોસ્પિટલ હોય, અન્ય પ્રાઇવેટ હોસ્પિટલ હોય, મેડિકલ કોલેજ હોય કે વેક્સિન સેન્ટર હોય, અમે આઈસીયુ સુધી કે દર્દીઓના મતલબ બેડ સુધી અમે જતા હોય છે, પરંતુ ખરેખર તમારો પોતાનો કોન્ફિડન્સ વધારવા માટે, તમારા શરીરમાં એન્ટીબોડી વધારવા માટે આ વેક્સિન લેવી બહુ જરૂરી છે.
હજુ પણ મોટાભાગના લોકો અને તેમાં પણ શ્રમજીવીઓ વેક્સિન લઈને અસમંજસમાં છે, જેને લઈને તંત્રની સાથે સાથે રાજકીય આગેવાનો પણ લોકોને વેક્સિન લેવા અંગે જાગૃત કરી રહ્યા છે, જેથી સુરતથી વહેલી તકે કોરોનાનું સંક્રમણ દૂર થાય. Azhar Qureshi, G 24 News.